જી બેન, આજે કાર્યક્રમ હતો, શું હતું?
હું ત્રિવેણીબેન ધનજીભાઈ ચૌહાણ, શ્રી ઓપી ઝાટકિયા હાઈસ્કૂલમાં આચાર્ય તરીકે ફરજ બજાવું છું. આજે શ્રી ઓપી ઝાટકિયા હાઈસ્કૂલની અંદર અમરેલી જિલ્લા પોલીસ તથા સુરક્ષા સેતુ સોસાયટી અંતર્ગત ચલાલા પોલીસ સ્ટેશનમાંથી માનની શ્રી પીએસઆઈ સાહેબ ગઢવી સાહેબ પધારેલા હતા. તેમણે અમારા વિદ્યાર્થીઓને ગુડ ટચ અને બેડ ટચ વિશેની માહિતી પૂરી પાડેલી હતી. તેમજ જે બહેનો સાથેની જે હિંસાત્મક પ્રવૃત્તિઓ થઈ રહી હતી તેના વિશે પણ ઘણી બધી માહિતી આપેલી હતી અને એમની જાગૃતિ બાળકોને સમજાવેલી હતી. તેમજ જનરલ નોલેજ તેમજ બાળકો કઈ રીતે પોલીસની અંદર, પીએસઆઈની અંદર જઈ શકે છે એમના વિશે પણ ઘણું બધું ઊંડું માર્ગદર્શન પૂરું પાડેલું હતું. તેમજ સાયબર ક્રાઇમ અને જે ફ્રોડ થઈ રહ્યો છે એમના વિશે પણ બાળકોને જાગૃતિ આપેલી હતી અને માર્ગદર્શન પૂરું પાડેલું હતું. આ માટે મિશન સ્માઇલ વિશેની પણ એમણે જે જનજાગૃતિ છે એ અમારા વિદ્યાર્થીઓને પૂરી પાડેલી હતી. તો આ તકે હું માનનીય શ્રી પીએસઆઈ ગઢવી સાહેબનો ઓપી ઝાટકિયા હાઈસ્કૂલ પરિવાર વતી ખૂબ ખૂબ આભાર માનું છું. ધન્યવાદ.
કારણ કે આજે ખૂબ જ ગુના વધી રહ્યા છે અને એમાં પણ ખાસ કરીને જે તમારી ઉંમરના બાળકો, નવયુવાન વ્યક્તિઓને કોઈ પણ ગુનામાં ધકેલવા માટે પ્રલોભન આપવામાં આવે છે અને એ પ્રલોભનના હિસાબે આજે ખરાબ વાતાવરણ થઈ રહ્યું છે. એ અટકાવવાના હેતુથી આપણા મહેરબાન એસપી સાહેબ તથા અમારા ડીજીપી શ્રી અને ગુજરાત રાજ્યના ગૃહમંત્રી સાહેબ તરફથી આ એક મિશન ગામડે ગામડે અને સ્કૂલે સ્કૂલે જઈ અને પોલીસ આ મિશન સાર્થક બનાવે એવી મિસાઇલ લઈ અને તમામ અધિકારીઓ, તમામ પોલીસ આજે ગામડે ગામડે, સ્કૂલે સ્કૂલે જાય છે.